બધાને રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. તમારું સ્વાગત છે આપણા એક નવા વિડીયામાં. જો અટાણે આપણે હવારના પોરમાં ઘઉંના વિસારે ઊભા ને જે ઘઉંની જમાવટ કરી એને વાતું જવા દ્યો. એક નંબર જામે ગયા, વાંધો ને. ને જો અટાણે આપણે આમાં પાણી વારીઓ હાલે ને અટાણે આપણે પાણી વાળતા હતા તો ફોન આવ્યો, આપણે એક ઠેકાણે જવાનું હોય સારું કામ કરવા. જો આગળ મેં રમેશને ફોન કર્યો કે તું ઘેર આવ્યો, આપણે જામનગર બાજુ જવાનું છે. એ આગળ આવે ને પછી આપણે નીકળીએ. વીડિયો બનાવી જો કામ નવીન કરો ને જોવો તમે. તો જો અત્યારે આપણે બેસી ગયા છે હવે ગાડીમાં, રમેશભાઈ ને આવે ગયા ને આપણે હવે <clears throat> મારા બાપુના જ બધા ભેગા છે, મોટો બાપો. આપણે જવાનું છે ભીં જોવા. તો હાલો જઈએ, કેવી છે કામ છે આગળ તમને વિડીયામાં બધું ભેગા થઈએ ને બધું કરીએ ને વિડીયામાં કરીએ ફૂલ મોજ, આપણી જ કરવાનું હોય. જો એ પેલા મોટર કાઢી લઈએ ની રહેતી જિંદગી બજાર
એ ગમ જાઉં ભાઈ તારે
અમારે ભીં લેવા જાઉં, ભીં લેવા આવું. તમારે ભેંસ લેવી છે?
કામ લાવું
ભેંસ
ઠીક. એ કાં નથી આ નાઈ દીરા.
ઈ वो मुझे सपना आया था भैंस लेने का, इसलिए मैं लेने जा रहा हूँ।
હા, તારું સપનું. હા,
હાલો હાલો બે જ ભાઈ, મારા પાસે ટાઈમ નથી. આપણે આજે બે લાખની ભીં લેવી.
શાંતિ રાખો ભાઈ,
શાંતિ નહીં રાખવાની
શાંતિ એટલી સફળતા.
આપણે. તમને ખબર જ હોય કે આમાં કીક ને કીક હે ને નવીન કરવું જ પડે, નકર હમણાં હોક ન થાય.
ઉતામળી નું ભારી ને
કઈ કે ખોટી વાત છે રમેશભાઈ? આપણે એ નહીં નવીન કરવું જ પડે, નકર હોક ન થાય.
મોટર ચાલુ કરીને બેસો કુંદે.
સાચી વાત કે નહીં?
હા હા, નવીન કરવું પડે તમારે, નવીન કરવું પડે.
પાછો યાર એક તો હમણાં કીધું નું આપણે કન્ટેન્ટ ને તે વિડીયો ને તે યાર, એટલે શું કે આ છે ને આપણે કંઈક બનાવે નાખીએ, રમા સટી કરે નાખીએ. હમણાં ઘઉંમાં પાણી વાળવાનું આહા ઉતાર, લગ્ન પ્રસંગ ઉતાર, એટલે બધામાં હલવાઈ ગયેલું ઉતાર હારામાં હારા. એટલે શું કે આજે આપણે હપકાવીએ. એટલે હવે તમે બનાવી
કામ અમે કરીને આવીએ જોઈજો તમે ઠીકતા કર્યું.
એ તમે હમણાં જોવો. હા, કીકતા પણ કરી હું. પાછા આપણે જુનાગઢ જવાનું હોય નાય જમાવટ કરવી. હાલો તો જઈએ, પેલા બધાની કરીએ ભેગા.
જુનાગઢ જવું ગણીને
હાલો દોસ્તો, બાવડી બધે બેહી ગયા, ખડકાઈ ગયા છે.
એ તો એવું કઈ ને જોવે ને ક્યાં જો ખરે બાર આડી બાર આડી
દેવી બાપો ફોનમાં ભૂકા મારે. મારા બાપો આવે ગો.
બધા આવે ગા.
હજુ એક આદમીને ઉઠાવવાનો થઈ.
એક ભેંસ નો કલાકાર છે, એને આપણે લઈ જવાનો છે આપણી જોડે. હરી હરી ને આવા કંઈક આપણા ઘઉં છે.
હવે વચમાં રહેવા દે રેકોર્ડિંગ.
શું કહેવાનું રમેશભાઈ તમે?
સારી છે.
સારું હાલો તો હવે આપણે નીકળી જઈએ, બરોબર ને આલાભાઈ? હાલો હવે આપણે ક્યાં જવાનું છે ભાઈ?
હવે પાછી ઓલી ભેંસ જોવા જવું.
હાલો ભાઈ આ એક જોઈ લીધી એવું એમાં બહુ જામતું નહીં તો બીજે જઈએ આપણે. આજે આજ ધંધો કરવાનો હે. ભીહુનો કલાકાર આપણા ભેગો હે. કોન્ટેક્ટ નંબર નાખી દી હું કોઈને લેવી તો. ક્યાં જાઉં બાપા? હે રિટર્ન?
આ જો લે હરાડો થયો છે.
ત્યાં જવું તમે મને સવારે ફોન તો કર્યો કે બીજી આવી ટ્રેનમાં.
નાસ્તો કર્યો તને ભૂખ લાગી જાય આપણે.
કૂતરાને ભૂખો છે બિસાડો,
તમે સવારે ફોન તો કર્યો કે ઓલી બીજી એક ટ્રેનમાં આવી.
ખવડાવજે.
લેવા વાળા બે જણા હે અટાણે.
ભગત ને જો લે સિંગ સોડા હે.
એવું એવું હોય છે
હમ સુરજ પિતા બિસ્કુટ નાખે
હા તો હરે એજક નાખ દે ને.
નાખે દે.
હમણાં જ મજા આવે. અમે છે ને હથિયાના કરવા જ નીકળ્યા. જો ભગવતી સિંહ સોડા લીધી.
ભગત ભૂખ લાગી ત્રણ વાગ્યા. આ ભગત ને જવા લટાણ હબા ભૂખા છે, ભૂંગરા વાળી ચાલુ કર્યું. ઓલ કોથરી દેખાડો હેઠી પડી. <laughs> જવા લે હજી આ બધા ખાય. ભીમન કારીગરું
આ દાઢી ફોટો લઈ લ્યો.
મન આમ કોગરા કરે.
દાઢી વિડીયો ઉતારે ભાઈ.
સાઉથ નો સુપરસ્ટાર.
ભૂંગરા વાળો
<laughs>
આ ગોવા હતા ને જયા જેવા જવો લ્યો.
આપણે બે તાજે ગમી નથી બીજે જોવા જઈએ.
આ ખડેલે ક્યાં ઠેકાણે હે?
<laughs>
એક ને ચાર કડેલી છે.
શિયાળ કાં છે?
પાટીયો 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 હે કે ને? ક્યાર કડેલી છે ભાઈ? ક્યાં ઠેકાણે હે?
ભગત ને બાર ખડ બાર પાડી ભેગી કરવાની. હા બાર કરાવીએ ને કે દહ
દહ દહ. એને એને ક્યાં ઠેકાણે ભાઈ?
દહ.
લોકો મોટર મોટર કાં છોડવા ડુંગરા ખાતા રાખે છોડવા રાખે.
<laughs>
ભગત તમારી ગાડી ફેરી લઈ લઈ એટલે કલાક પછી અમે બી એના સીધા.
એ આપણે ક્યાં જવાનું? આવ્યા ત્યાં જ જવું કે
મૂકવા કોઈ આવી છે?
આવ્યા ત્યાં જ જવું કે કામ?
આમ આમ
હા આવ્યા કઈ.
ગાડી લઈ લીધી. હાથ હાથ ફેરી તો કહીશ ને કે જાય રાત.
આપણે બીજી ભીંસ જોવા આવ્યા આ લોકેશન તા જો
જોઈ તો ખબર જ નથી, ખબર છે
લાખો આ તો આપણે કાં લઈને આવ્યો કઈ ખબર નથી પડતી.
આને પૂછ.
કઈ જગ્યા હે, કાં લઈને આવ્યા તમે?
આ જામપર.
જામપર
જો આ બળતું નહીં જોવાનું.
બધા
છોકરાએ પણ વિડીયો કોલ ચાલુ જ રાખે ને.
વિડીયો ચાલુ જ રાખવાનો.
બે કી
હા હા
એકીની બાજુમાં વ્યાણેલી લાગે તો તાજી. હાલો તાણ.
આપણે એક ગદ્દો પરાક્રમ કરી નાખ્યો.
આને ગોત ને
ચાવી ખોવાઈ ગઈ લાખા હતાની મોટરસાયકલ ની. બે હું જોવા જોવા તો થાકી ગયા, પણ હવે ચાવી નથી મળતી.
એ તો બિસાડો જાય છે. આવે.
તમે થાકી ગયા છો?
હા કે ગામ જાય ભાઈડા માટી.
એ જા નહીં જોતા ગાડી હવા ટાયરું સોડિયા કાઢ નાખ્યું. જડે ગઈ એ લાખીએ થેગું સાવ્યું મોટરસાયકલમાં જ ઉત્યું તોય અમે ગોતતા હતા. લાખે તો સાવ્યું જ નહોતું કાઢ્યું. કામ કહેવાનું એના વિશે તમારું? હાલો હાલો.
ફાઇનલી પુગેગા. કાં પુગેગા સુરેશભાઈ?
રખડતા ભટકતા આપણે પૂગી ગયા છે અત્યારે હર્ષદ.
આ બોલેરો જો જો મોર જાય.
બોલેરો જો આપણે મોરે જ જાય. હું આપણે કામ કરવા નીકળ્યા એટલે પછી થાવું જ જોઈએ, એમાં હાલે જ નહીં. આ ગાડી જાય એટલે કામ થાય.
હા ભાઈ હા, એ હા
એ જો આગળ તમને બતાવીએ આપણે ભી લીધી
હા લે હા
ને આ ભાઈને અહેણ બહુ આવે ઉતારી
વાયર જો આલા ભાઈ બહુ વહાણ આવે છે. માથું ચડ્યું તું, માથું ઉતર્યું ઉતરે જાય ને
ઉતરી ગયો. જ્યાં આણે હા પટ્ટા વાળું ઓપનર નવી
એ બધી આ સિસ્ટમ હોય તને ના ખબર પડે.
ઓલે ફેંક્યો ભાઈ ને ઉભા રહ્યો.
પૂગે ગયા, લાઈટ બંધ કરી દીધી સુરેશે.
હા, લાઈટ કઈ નહીં.
અનાજ રાખો એ જો એની જો બંધ કરી દો ભાઈ, રેડી છે.
હા રેડી સુરેશભાઈ, બંધ કરી દા.
હા રેડી. હાલો આગળ મળીએ તમને.
હા આપણે અટાણે હે ને બેઠા હતા ના ગધણી લાગી ટાઈટ. જઈએ જર્સી લેવા જઈએ આપણે. જર્સી પહેરી લઈએ. જર્સી પહેર્યા વગરના ભાગ્યા હતા જતા.
માથે આપણે છોડીએ ને તે લાંબો બંધ દેવો. રૂમમાં જ, હા, હા, સોડામાં. હવે
પાડું
હા, એના હારું કરે.
એના હારું કરે.
આના હારું કરે. આપણે ઈ થાય કે આપણા સારું આવે.
એ ઉપાડ લે ને અહીંથી અધર તું.
ના ના, એ દેખે.
નાખો જરાક આમાં.
નાખો દીના
આઈ જો ભગત, એને એને મોલ લઈને જઈને એટલે વાહે વહી આવી ગઈ.
હમ
હા,
નાખ દે તું.
ક્યાં છે?
આ ગમે ને ઓગટ ભર લે ને. હાલે બતી મોબાઈલ દઉં.
હાલો, જય સદગુરુ મહારાજ.
ધક્કો મારો જો તળ નહીં ચડી ગયું, ઉભો રહે. પકડતો ભાઈ આને.
દિયો પકડો,
ઉભો રહે, ઉભો રહે.
દિયો બતી પકડો.
એવું છૂટું આવ્યું.
પારું દેખાવા દેજો ભીને.
હે એને તગારું દેખાડો.
પારું દેખાવા દો, બીજી રેવા દો, પારું ભીને દેખાવા દો.
હવે હવે સડી ગઈ, હવે હવે તો વાં આવી
પારું પારું એ આલા
યાર બંધાઈ ગયા.
બધું બધું બંધાઈ ગયા.
એ ઉપાધિ કરો.
આ લોહીઓ લઈ લ્યો તો ભાઈ.
આવી ગયો ભાઈ.
એ તમારે ટેમ્પો તમારો.
આપણે જો ફાઇનલ ભીને અલવિદા કરી દીધી.
અટાણે જો સુરેશભાઈ ગાય દીધી હતી, જોવા આવ્યા.
આપણી આ જો હર્ષદ ગા દીધી હતી આ છે ને, કેદુનું મને મન હતું કે આપણે ગા ને મળવા જવું. ટૂંકમાં આપણા ભાઈબંધુ જ છે બધા.
હાલો તો સરસ્વતી.
એ
બે તો રખતી.
ઓળખી તે જે માલ રસ્તો દે.
ઓળખે જાય પણ કીટ ચડે આપણાથી.
કઈ પણ
કેમ ખાલી ખા
ને તો રખતી.
એ કે મને કઈ મોકલા દીધી.
હા.
સરસ્વતી.
ભૂલાઈ ગઈ ના ના, આ મા દીકરી આ તા નહીં પણ વેલાઈ છે ને પહેલેથી ધણીનું જ રાખવાનું, અજાણ્યાને એટલો ખાર રાખે, અજાણ્યાનું વાસવાના જ નહીં બોલ. કાન હોળી અમીડે તો
આમ જો જરા.
નામ લીધું છે.
હે આઈ ગયો.
નામ લીધું કાનોડિયા માંડે પણ
હમણે રોગી તમને કઈ રોગી મીંડું ઉલારે હમણે નોકરી કરે ઈ થાય ને.
એમ તો માલમાં બધે થાય.
મોણી ધોમ નાખ્યો. ખાર એટલો જ વિશ્વાસ થાય તમને,
આમાં કોઈ જગ્યાએ આ તો આ એને અજાણ્યું પડે ને એટલે ભાઈ, બાકી ડોકે ના લાવે.
નકર હલે નહીં.
હવે એકદમ ઉપર.
મારી બેનની છોકરી તને ભરે.
જો આ બોતેર પસા હીણ ગયું આપણો ભાઈ બહેન હાજણભાઈ. જોવો જમાવો તારે બીડી પીવાની કી સ્ટાઇલ. કાલે યુટ્યુબ માં આવી હો હાજણભાઈ તમે.
એમ
હા, કઈ કેવું બે શબ્દ.
કઈ નથી કેવું, આવવા દેજે ને ભાઈ.
ધાણા ભારી હો પણ હાજણભાઈ ને.
ધાણા હારા છે હો ભાઈ.
મિત્રો આપણે ફાઇનલી પૂગે આવ્યા રમેશભાઈ ને જતા.
ઘરથી કઈ ઘરથી કઈ ટાઈટ નથી લાગતી?
હા હા, ઠરે કઈ ટાઈટ લાગે જવાન માટ્યું ની કઈ. હા,
લાગે જ ને,
જે આપણે ઠાઠું કામ મારવું છે. આ હસુબાન જોતા અટાણે કેટલા બે થાવા આવ્યો તે જગ્યા એવું છે.
નહોતા ને તો એટલે જ છે આ આવ્યો છે ના.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
ઓડિયન્સ જોવો તમે.
ઠાઠું લાગી ગયું. દોરી બોરી છોડો.
તો વધારે કે નહીં? ઈદમાંથી વધારે હે કે નહીં?
અમારે રાડ ફાટો અટાણે તો નકર ગાય નહોતી
તમ આ ઘઉં રહ્યા ને એટલે અમારે ચોવીસ કલાક પાણી ચાલુ જ રહીએ કામ.
તો એ અમારે એટલી બધી ના પડે.
મને આ આવે એને મને આ આવે ને લાગે મેં નકર ના ઓઢી નહોતું, તમને ખબર હે ધરતી.
અમારે શું હે, અમારે દરિયો લાગુ નજીક પડે ને, અમારે તડકો ઓછો પડે ને.
હા,
એટલે ઉપર ચડી જા.
પછી ભીં સીધી અહીંયા આવવું જોઈએ.
વાસડાને ઉતાર લીધો આપણે,
હા, એ રાખવી, એ ઉતરી.
હા, એ જ્યાં થોડુંક આગળ રાખવી જ રાખીએ.
ભેંને ઉતારવાનું છે હવે.
હું તો નાના પાસે મોડમ કહ્યું.
હા, એ કરો. લે લે રમેશ,
ઉભા પકડજે.
ક્યાંય નહીં જાય. કાંઈ નહીં જાય, ઘડીક જાણ બિસાડે ને એને ઉતરવું પડે ને ઊભો થાય.
તો બધા ગુડ મોર્નિંગ. જો આપણે હાંજી ત્યાં બહુ મોડા મોડા પી ગયા હતા, લગભગ બે વાગે ગયા હતા નહીં?
હા, બે વધારે.
હા, બે વાગે ગયા. પછી આપણે ઉતારી ભી ને બેઠા ને તે સાડા ચાર વાગે ગયા. સાડા ચાર વાગે પછી ઉતાર જો પાછા સાત વાગે ઉઠ્યા. અને અત્યારે અંધારા નહીં ત્યાં દેખાતી નથી, હવે તમને દેખાણા આપણે કુંઢીની. જોવો તમે, લે આમાં કેમેરામાં અહીંયા થવાથી ને ભેગો આપણે કુંઢી.
તો આપણી પાછું એક કઈ સારી વસ્તુ ગાઉં કે આપણી એ જતા હે ને લે આવ્યા ને અટાણે સીધું દોવા જ આપણે બેહગાના એક લીટર એ ઉસું છોડાવું કેવું થાય ને કાયદેસર આપણે દોવે લીધી ને અટાણે સાડા બારક લીટર જેવું દૂધ કર્યું ને હલવું કેવું થાય. અમે વારા ફેરતા બે ત્રણ જણા દોઈ બહુ હોજી છે ને સક્સેસ થયું. આપણે ગુરુ મહારાજની ખોટો બોલવું દયા હે, ગમે નવીન કામ કરીએ ને સફળતા જડે જ. એટલે એવું હે ને એવું કે કઈ મોજ આવે ગઈ ને કાલે હા બાકી ને રાખી રમલો કે રખડવામાં કઈ.
આખો દી રેખડા તારે એક ધારા.
હા, આખો દે રેખડા ને પછી છેલ્લે છેલ્લે સેટિંગ આવ્યું. આપણે ભાઈબંધ હતા હર્ષદ, પછી સેટિંગ કર્યું ને હાજી હાજી હર્ષદ ગા ને આપણે ટૂંકમાં વિશ્વાસ એટલો હતો એ ભાઈ માથે, એટલે દોવી કેવી થાય સીધી અમે લે જઈએ ભરે ને કીક આપણી એક ને સાઠ સિત્તેરમાં પડે ભી એવું હે. બાકી જો આપણે પોટા લેવા મોવડો લેવો બધું હીણગારવું તમને ખબર થઈ કે આપણે બધું કરીએ હેરખું ને આપણે આને રાખવાની વાહ હે ઢારિયાઓમાં. પછી આ થોડુંક પ્લાન બનાવવું ભીં માટે આપણે સ્પેશિયલ ને હું લીધી હા અહીં શોખથી એવું છે. જો આપણે આ વિડીયોને કરી દઈએ એન્ડિંગ, અહીં બહુ મોટો થયો છે, તો તમને ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો ને આપણે કુંઠી કેવી લાગી કોમેન્ટ કરતા ભૂલતા નહીં. મિલતા હે બરોબર ને કુંઠી.